કે જે દેશની માતા વિદ્યાવાન હોય, જે દેશની માતા ભણેલી હોય છે, એના સંતાનો પણ વિદ્વાન અને ભણેલા જ જન્મે છે. માતા વિદ્યાવાન હોવી જરૂરી છે. એટલે નારી શક્તિ કોઈ સામાન્ય શક્તિ નથી. તેથી આજથી પારકી નહીં, આપણી છે દીકરી.
દીકરી તો આપણી થાપણ કહેવાય.
અને બીજી પંક્તિ છે, દીકરીને ગાય દોરે ત્યાં જાય. ખોટી વાત. દીકરીને ગાય દોરે ત્યાં ન જાય, દીકરી જ્યાં જાય ત્યાં જવા ન દેવાય. અને શિવ મહાપુરાણ ગ્રંથમાં પાર્વતી ખંડમાં આ બધું વર્ણન છે કે દરેક પિતાએ પોતાની દીકરીને કેવા વર સાથે વરાવવી અને વરમાં કેટલા લક્ષણો હોવા જોઈએ એનું વર્ણન છે. અપાહિજ હોય, વ્યસની હોય, દિવ્યાંગ હોય, નિર્ધન હોય, આવા વરને જો કન્યા વરાવે સમાજ કે રાજાના દબાવની વચ્ચે આવીને, તો પિતા નરકનો ભાગી થાય. આ શ્લોકો સાથે બધું વર્ણન છે. દીકરીને ગાય દોરે ત્યાં જાય, ગાય કોઈ કસાઈને લઈ જતો હોય તો જવા દેવાની આપણે? નહીં નહીં. તેથી પંક્તિ બદલવાની જરૂર છે.
દીકરીને ગાયની રક્ષા કરા,
દીકરીને ગાયની રક્ષા કરાય. અને વર્તમાન યુગમાં બહુ જરૂરી છે. કોઈ પણ સમાજની દીકરી, અને મારી દીકરીને પણ હૃદયપૂર્વકની મારી પ્રાર્થના છે, એક સાધુ તરીકે પ્રાર્થના કરું છું, ભણેલી ગણેલી દીકરીઓને ખાસ, ખૂબ ભણો, પગભર થાવ, આકાશમાં ઉડાન ભરો, ખૂબ મોટી પ્રતિષ્ઠા પદ હાંસલ કરો. પણ ભણેલી ગણેલી દીકરીઓને મારી પ્રાર્થના છે, કમસે કમ તમારા મા બાપને કન્યાદાન કરવાનો અવસર આપજો, એવી હૃદયપૂર્વકની પ્રાર્થના છે. અને દીકરીઓને હૃદયપૂર્વકની બીજી પ્રાર્થના છે, જે ભણેલી ગણેલી દીકરીઓ જે આકાશમાં ઉડવા લાગી છે દીકરીઓ, એવી દીકરીઓને પ્રાર્થના છે કે વિવાહ કરો તો તમારા સમાજમાં કરજો. સમાજની રૂપરેખાને તોડવાની જરૂર નથી. સમાજ આપણા માટે સુરક્ષિત છે, સમાજ આપણી ઢાલ છે, સમાજ આપણું ઘણા આપણે બધું સમાજ આપણને હું આપી દીધું, પણ સમાજ આપણા માટે આપણી છત્રછાયા છે, આપણું કવચ છે, આપણી એમાં સુરક્ષા છે. ઘણા લોકો ગેર હિન્દુમાં જ્યારે દીકરીઓ જાય છે ત્યારે કઈ કઈ હાલતો થાય છે તમારી સામે વર્ણન કરું તો આંખ ભરાઈ જાય છે. અમારી નરી આંખો અમે જોયેલું છે જે દીકરીઓ ગેર હિન્દુમાં ગઈ છે અને કેટલી દુઃખી થાય છે.
તેથી દીકરી પારકી નહીં, દીકરી આપણી જ. અને દીકરીને ગાય દોરેતા ન જાય, દીકરીને ગાયની રક્ષા કરે છે. કોઈ બાપ કેટલા વર્ષો સુધી સહન કરે દીકરીનું દુઃખ? અને દીકરી દુઃખી થતી રહે અને બાપ જોતો રહે. અંતે આ દક્ષ મહારાજને દુઃખ થયું છે અને દુઃખપૂર્વક ફરી ચંદ્ર પાસે જાય છે અને ચંદ્રને કહે, ચંદ્ર સૂર્યતામ યથા યથ પૂર્વ. ચંદ્ર, મેં તમને પહેલા કેટલી વાર સમજાવ્યા, તમે કેમ ન મારી વાત માની? મેં તમને પ્રાર્થનાઓ પણ કરી કે જેવો વ્યવહાર તમે રોહિણી સાથે કરો છો એવો એવો વ્યવહાર સૌ સાથે તમે કરો. આ શા માટે તમે કરી રહ્યા છો? અને કોઈ પણ માણસની દુઃખ સહન કરવાની કોઈ હદ હોઈ શકે છે, અને હદથી ઉપરવટ જ્યારે દુઃખ થાય છે ત્યારે માણસનો નિશાસો લાગે છે અને શરાપ લાગે છે. હવે દક્ષ મહારાજ દુઃખપૂર્વક ચંદ્રને કહે છે, ચંદ્ર, મેં બહુ રાહ જોઈ, મેં તમને ઘણું સમજાવ્યા, મેં તમને પ્રાર્થનાઓ કરી, પણ તમે મારી વાત માની જ નહીં. અને દક્ષ મહારાજ આવેગપૂર્ણ, ક્રોધપૂર્વક અને પુત્રીનું દુઃખ ના જોઈ શકવાને કારણે દુઃખિત હૃદયથી આ દક્ષ મહારાજ ચંદ્રને શ્રાપ આપે છે. અને દક્ષ બોલે છે, સૂર્યતામ ચંદ્ર, સૂર્યતામ ચંદ્ર યત પૂર્વે, પહેલા મેં તમને બહુ સમજાવ્યા, સમજાવ્યા એટલું નહીં,
પ્રાર્થિતો બહુધા મયા
ન
ન માનિતં ત્વયા યસ્માત્ તસ્માત્ ત્વં ચ ક્ષયી ભવ, તસ્માત્ ત્વં ચ ક્ષયી ભવ.
દક્ષ મહારાજે ચંદ્રને શ્રાપ આપ્યો છે કે તમને ક્ષયરોગ થશે. માણસનો નિશાસો લાગે, નિહાપો લાગે છે. કોઈ માણસને બે હદ સુધી દુઃખ ના આપવું, એ માણસને શ્રાપ આપવા તરફ મજબૂર થવું પડે. કોઈનો નિશાસો લાગે છે. અને એ સમયે ચંદ્રને ક્ષયરોગ થયો છે અને સત્યાવીસ પુત્રીઓ પોતાના પિતાને સમજાવવા લાગી, જો તમે દીકરીઓનો સ્વભાવ કેવો છે. છવ્વીસ પુત્રીને સત્યાવીસમી રોહિણીએ કહ્યું કે પિતાજી, આ શું કર્યું તમે? એક તો અમે દુખી હતી બધી જ, એમાં તમે ચંદ્રને શ્રાપ આપ્યો અને શ્રાપને કારણે ચંદ્ર ક્ષયરોગી બન્યા, અમારા દુઃખમાં વધારો થયો. પિતાજી, અમે તમને સમજાવવાનું કહ્યું હતું, અમે તમને શ્રાપ આપવાનું નહીં કહ્યું હતું. શ્રાપ આપીને તમે દુઃખમાં વધારો કર્યો છે.
ત્યારે દક્ષ મહારાજ પોતાને પુત્રીઓને કહે છે, પુત્રીઓ, દીકરીઓ, ખરેખર મેં ભૂલ કરી છે. મારે ચંદ્રને શ્રાપ આપવાની જરૂર નહીં હતી, મારે ચંદ્રને વારંવાર સમજાવવાની જરૂર હતી અને તમને ધૈર્યના પાઠ ભણાવવાની જરૂર હતી. થોડું ધૈર્ય રાખો, થોડું ધૈર્ય રાખો, થોડું ધૈર્ય રાખો. પણ મારું જ ધૈર્ય ન રહ્યું અને મેં ચંદ્રને શ્રાપ આપ્યો છે. એ સમયે દક્ષ મહારાજ સુંદર પ્રવચન કરે છે. દક્ષ મહારાજ કહે છે, દીકરીઓ, આજે મને સભાનતા આવી. આવેગમાં, આવેશમાં, લાગણીમાં અને ક્રોધમાં માણસે અનિર્ણય રહેવું જોઈએ. એ સમયે નિર્ણય નહીં લેવો જોઈએ. એ સમયે માણસે મૌન રહેવું જોઈએ. ભાવાવેશમાં, આવેગમાં, આવેશમાં ઘણીવાર માણસ ખોટા નિર્ણયો અને તદ્દન એ સમયે જૂઠા જ નિર્ણયો હોય છે. સ્થિર પ્રજ્ઞ રહેવું પડે ત્યારે નિર્ણય સાચો લેવાય છે. મેં ખોટો નિર્ણય લીધો છે. અને દીકરીઓ એ પણ ખરું, દુઃખ વહેંચવાથી વધે છે. તેથી હે પુત્રીઓ, જ્યારે જીવનમાં દુઃખના દિવસો વીતતા હોય ત્યારે હંમેશા ધૈર્ય રાખવું જોઈએ, ભજન કરવું જોઈએ, એકાંતમાં રહેવું જોઈએ, સહન શક્તિ વધારવી જોઈએ અને શાંત રહેવું જોઈએ. તેથી આ વાત દરેક માણસે ખૂબ વિચારવા જેવી છે. શ્લોકાત્મક વર્ણન છે. દક્ષ મહારાજે જે વાત કરી છે, આવેગમાં, આવેશમાં, લાગણીમાં અને ક્રોધમાં લીધેલા નિર્ણયો જડમૂળમાંથી જૂઠા હોય છે. ઘણી વાર કોઈ પ્રત્યે બહુ જ લાગણી થઈ જાય, ખોટા નિર્ણયો આવેગમાં આવી જાય, આવેશમાં આવી જાય. ઘણી વાર જોયું છે, ખીચામાં એટલા બધા પૈસા ઉડાડી દે, હવારે ગોતવા નીકળે ઉધાર. આવેગમાં, આવેશમાં, આવેગમાં, આવેશમાં અને લાગણીમાં કોઈને વચન પણ ન આપવું અને ક્રોધમાં હંમેશા મૌન રહેવું. આપણા હજાર શત્રુઓ જે આપણું અહિત ન કરે, એ થોડીવાર આપણામાં આવેલો આવેગ રૂપી ક્રોધ એ આપણું ખૂબ અહિત કરી શકે છે. આપણા પરિવારને છિન્ન ભિન્ન કરી નાખે, પ્રતિષ્ઠાને કલંકિત કરી નાખે છે, જીવન ઝેર કરી નાખે એ ક્રોધ છે. અને ક્રોધ અજ્ઞાનથી ઉત્પન્ન થાય, અભિમાનથી ક્રોધ વધે છે. અત્યંત ક્રોધી માણસ આંખ હોય તો પણ તેને અંધ સમજવો. અને ક્રોધી વ્યક્તિ નું પહેલી ઓળખાણ છે અજ્ઞાનતા. ડાયો માણસ, સજ્જન માણસ, વિદ્વાન માણસ, જ્ઞાની માણસ વાત વાતમાં ક્રોધ ન કરે. ક્રોધ એ માણસ માટે કલંક છે. અને આજે તો વૈજ્ઞાનિક ડોક્ટરોએ કેટલું સંશોધન કર્યું છે કે ક્રોધ રોગ પ્રતિકારક શક્તિને નષ્ટ કરી દે છે, ક્રોધ રૂપનું ભક્ષણ કરે છે, ક્રોધ આયુષ્યને ઓછી કરે છે, ક્રોધ એ માણસનું અહિત કરે છે. એક ક્ષણવાર કરેલો ક્રોધ બોતેર કલાક સુધી કરોડરજ્જુમાં કંપન આપે છે. ક્રોધ કરવાથી યાદશક્તિ નષ્ટ થાય છે. ક્રોધ કરવાથી લોહીનું પાણી બને છે. ક્રોધ કરવાથી હૃદયમાં કંપન આવે છે. ક્રોધ કરવાથી જલ્દી માણસ ગરડો થઈ જાય છે. અત્યંત ક્રોધી માણસ આંખ હોય તો પણ તેને અંધ સમજવો, કારણ કે ક્રોધ આવે ત્યારે આંખ પણ બંધ થઈ જાય, ક્રોધ આવે ત્યારે કાન પણ બંધ થઈ જાય. એ કોઈનું સાંભળતો પણ નથી અને કોઈને ઓળખતો પણ નથી. તેથી ક્રોધ ઉપર સંયમ રાખવો એ મોટી બુદ્ધિમત્તાનું કામ છે. દક્ષ મહારાજે પોતાની પુત્રીઓને સુંદર પ્રવચન આપ્યું છે. અંતે અફસોસ કરતા દક્ષ મહારાજ જાય છે. અને ઘરનો કલેશ એ રોગની આમંત્રણ પત્રિકા છે. ઘરમાં નિરંતર કલેશ ચાલતો હોય, અને ઘણા ઘરો એવા છે નિરંતર બધું હોય પણ ઝઘડો જ કરતા હોય, ઝઘડો જ, કલેશ જ કરતા હોય. ભોજન કરવા બેસે ત્યારે કલેશ, સવારમાં ઉઠાવે ઉઠે ત્યારે કલેશ, સંધ્યા સમયે કલેશ, નિરંતર કલેશ કલેશ. તેથી બહુ હૃદયથી સાધુ તરીકે પ્રાર્થના કરું છું, નવ દિવસથી નિરંતર આપણે સાતમો દિવસ આવ્યો કથાને સાંભળી છે. ભલે તમે માળા કરો ન કરો, ઉપાસના કરો ન કરો, દેવાલય શિવાલય જાઓ, દાન કરો, સેવા કરો, થાય કે ન થાય, પણ એક દ્રઢ નિર્ણય લેજો કે કોઈ પણ સંજોગ હોય આજથી હું ક્રોધ નહીં કરું, હું શાંત રહીશ. અને જીવનમાં સફળ થવું હોય ને તો પાંચ નિયમોનું ખૂબ અનુસરણ કરવું. આમ તો જીવનને સફળ કરવા માટે છત્રીસ જેટલા ગુણોની આવશ્યકતા છે. છત્રીસ એ ન થઈ શકે બધું જ આપણે. ભગવાન શિવજી ગુણોનું વર્ણન કર્યું છે, કેવા ગુણોથી માણસ આ સમાજમાં મહેકી શકે છે, સુગંધિત પોતાનું જીવન બનાવી શકે છે. એમાંના પાંચ ગુણ. પહેલો ગુણ, વધારે વધારે માણસે મૌન રહેવું. મૌનના જેટલા ફાયદા છે એટલા ફાયદા એક પણ સદગુણના નથી. વધારે વધારે મૌન, બોલવા યોગ્ય હોય ને અલ્પ બોલવું, થોડું બોલવું. અને ભગવાન મહાદેવે મૌન ઉપર એટલું મોટું પ્રવચન આપ્યું છે. પહેલો નિયમ મૌન રહેવું, બીજો નિયમ શાંત રહેવું. સામેનો માણસ ગમે એટલો તો અશાંત હોય, આપણે શાંત રહેવાનું છે. અને ગમે એટલી મોઢામાં ખંજવાળ આવે તો પણ બોલવું નહીં, કારણ કે શરીરે કોઈ જગ્યાએ ખુજલી આવે તો ખંજોળે શકાય, પણ મોઢામાં ખંજવાળ આવે ખંજોળી ન શકાય. ઘણાને મોઢામાં બહુ ખંજવાળ આવે. તેથી આજથી મૌન, તાળું મારી દો મોઢાને અને ચાવી ફેંકી દો. પણ દુઃખની વાત એ છે, ગેટ ઉપર દેવાનું તાળું મળે, દ્વાર ઉપર દેવાનું તાળું મળે, કબાટને દેવાનું તાળું મળે, તિજોરીને દેવાનું તાળું મળે, પણ આ મોઢાને દેવાના કઈ તાળા મળતા નથી. તમે કીડિયાનગરમાં મળતું જ કહેજો, હું લેતો જાઉં. નહીં. તેથી મારા ભાઈઓ બહેનોને પ્રાર્થના, જેટલા મૌન રહેશો એટલી રોગ પ્રતિકારક શક્તિ વધશે. અને ક્યારેક તમે આના પર બહુ સારા સારા પુસ્તકો લખાણા છે, મૌનથી થતા લાભો દરેક ભાષામાં મળે છે.
એક પુસ્તક છે, મરો ત્યાં સુધી જીવો, પરમ પૂજ્ય ચિંતનકાર ગુણવંત શાહનું લખાયેલું છે, મરો ત્યાં સુધી જીવો. હે, ઘણા લોકો મરતા મરતા જીવે છે, એમ નહીં, જ્યાં સુધી મરો ત્યાં સુધી સંપૂર્ણ જીવનને જીવો. એમાં આ આ વસ્તુ ઉપર ખૂબ ખૂબ સુંદર વર્ણન કર્યું છે. મૌન, તેથી પહેલો નિયમ મૌન, બીજું શાંત રહેવાનું, ત્રીજી મીઠી વાણી બોલવાની. સામેનો માણસ ગમે તેટલા કડવા વચનો બોલે, લેકિન આપણી વાણી હંમેશા મધુર રહે. ચંદનના આ જો પુસ્તક છે, મરો ત્યાં સુધી જીવો, ગુણવંત શાહનું લખ, બહુ સુંદર પુસ્તક છે, વસાવા જેવું છે, સાથે રાખવા જેવું છે, કોઈને ભેટમાં આપવા જેવું છે. થોડુંક તેમાંથી વાંચન કરશે. આરોગ્યથી લઈ તનનું આરોગ્ય, મનનું આરોગ્ય અને ધનની કેવી રીતે વ્યવસ્થા કરવી જોઈએ, બધી વાતો એમાં છે. ધનની વ્યવસ્થા, આપણે ખૂબ કમાઈ છે પણ ધનનો વ્યય ન કરવો. મોટી પાણીની ટાંકી પડી પણ થોડું ટીપુ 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 પડતો રહે તો ટાંકી ખાલી થઈ જાય. એ ધનનો વ્યય કેવી રીતે કરવો, ધનનો ઉપયોગ, સદુપયોગ, એ બધી જ વાતો, જીવન જીવવાની રીત, જીવન જીવવાની શૈલી. તેથી ત્રીજો નિયમ, વધારે વધારે વાણીમાં મધુરતા રહે. કુવાડી ચંદનના થડ ઉપર પડે છે, છતાં પણ ચંદનનું લાકડું કપાય છે, પણ એ ચંદનનો સ્વભાવ છે કુવાડીની ધારને પણ સુવાસિત કરે છે. આપણે હંમેશા આપણી ભાષાનો જે સંયમ છે એ ગુમાવવો નહીં. ચોથો નિયમ, કોઈની ખરાબ વાત કરવી નહીં, ખરાબ વાત સાંભળવી નહીં. પાંચમો નિયમ, શુદ્ધ શાકાહારી રહેવું, નિર્વ્યસની રહેવું. ચા પીતા હોય એ પણ ધીરે ધીરે છોડી દો, કોફી પીતા હોય તો પણ ધીરે ધીરે છોડી દો. જે શરીરને જરૂર નથી એ શરીરમાં નાખવાની જરૂર નથી. પેટ કાંઈ કચરા પેટી નથી, પેટ એ આપણું જીવન છે, આહાર એ આપણું જીવન છે. તેથી જે તે ખાવું નહીં, જે તે સમયે ખાવું નહીં. બીડી, તમાકુ, ગુડકાની વાત તો અલગ રહી, એ તો મૂર્ખતાનું પ્રતીક છે. કોફી ને ચા પણ ધીરે ધીરે છોડી શકો છો તમે. ગઈકાલે પણ કહ્યું હતું કે જીવન જીવવાનું શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો આરોગ્યથી ભરેલું શરીર. ધન સંપત્તિ, પદ પદવી, જમીન જાગીર છે, પણ આરોગ્ય નથી તો આપણા જેવા કોણ લાચાર માણસ? અમે જોયું છે લોકોએ પૈસા કમાવામાં, ધન કમાવામાં, પદ પદ મેળવવામાં પોતાના જીવનને ખોરવી નાખ્યું છે. અમે એમના ઘરે જાય ત્યારે આખું ડાઇનિંગ ટેબલ વ્યંજન ભોજનથી પડેલું હોય છે, એ માણસ કાંઈ ખાઈ શકતો નથી. સામા કેટલા કેટલા ભોજનો હોય, કેટલા વ્યંજન હોય, બેઠો બેઠો મમરા ખાતો હોય છે. ડોક્ટર બધું જ ખાવાને ના પડે. ક્યારે? એ માણસે પોતાના આરોગ્યનું ધ્યાન ન રાખ્યું ત્યારે. તેથી બહુ હૃદયથી પ્રાર્થના કરું છું, બહુ દિલથી પ્રાર્થના કરું છું કે આરોગ્યનું ખૂબ ધ્યાન રાખજો.
અને ગાયત્રી પરિવાર રામ શર્મા આચાર્યજીએ એક બુક લખી છે, સૂર્યથી થતા લાભો. સવારમાં કમસે કમ એક કલાક સૂર્યપ્રકાશ લેવો, વીસ મિનિટ તો લેવો જ ખુલ્લા શરીરે. આ ખેડૂતો તંદુરસ્ત રહે. જે ખેડૂત વ્યસની ન હોય એ ખેડૂત તંદુરસ્ત હોય છે. કારણ કયું? જમીન સાથે રહે છે, ધરતી સાથે સ્પર્શ રહેવો જોઈએ, ખુલ્લા આકાશમાં રહેવું જોઈએ, સૂર્યનો પ્રકાશ મળવો જોઈએ, શુદ્ધ જલ મળવું જોઈએ, શુદ્ધ હવા મળવી જોઈએ. પંચભૂતોની સાથે જોડાઈ રહેવાથી માણસ હંમેશા તંદુરસ્ત રહે છે. આપ શું ડાયા માણસો છો, આ બધું જાણી શકો છો. ઘરમાં કલેશ ન થાય. દક્ષ મહારાજ તો જતા રહ્યા, પણ આ ઘરમાં તો કલેશ શરૂ થયો. કલેશ શાંત ન થયો. પરિણામ શું આવ્યું? રોગ, પીડા, હતાશા, નિરાશા, ઉદ્વેગ. ચંદ્ર ક્ષય રોગથી પીડિત થવા લાગ્યા છે. સમાજના દરેક ઋષિમુનિઓને જાણ થઈ કે ચંદ્રને ક્ષયરોગ થયો, આ તો સમાજનો સેવક છે, એક સારો માણસ છે, આપણે તેને મળવા માટે જવું જોઈએ. ઋષિમુનિઓ સૌ અત્રિપુત્ર અનસૂયાના પુત્ર ચંદ્રને મળવા માટે આવે છે અને કહે છે, ચંદ્ર, તમને ક્ષયરોગ થયો છે, તો તમારા ક્ષયરોગના નિવારણ માટે અમે કંઈ કરીએ? અને સૌ ઋષિમુનિઓ ભેગા મળી પિતામહ બ્રહ્મા પાસે જાય છે અને બ્રહ્માજીને કહે છે કે અત્રિપુત્ર અનસૂયાના પુત્ર ચંદ્રને ક્ષયરોગ થયો છે અને રોગમાંથી કેવી રીતે તેનો છુટકારો થાય એવી કોઈ યુક્તિ બતાવો. અને બ્રહ્માજી પ્રસન્નતાપૂર્વક કહ્યું કે ચંદ્રને કહો. આમ તો બ્રહ્માજી ચંદ્ર માટે બહુ બધું વિવરણ કર્યું, પણ એ મારે તમારા સૌની સામે કહેવાની જરૂર નથી. બ્રહ્માજી ચંદ્ર માટે આટલું બધું વિસ્તારથી વિસ્તરણ કર્યું છે, પણ ઘણી કથાઓ એવી હોય કે સમાજની સામે કથાકારે વ્યક્ત ન કરવી, કથાને યોગ્ય આકાર આપવો, કોઈ પાત્ર પર તે સમાજ કોઈ સમજવામાં ભૂલ ન કરે એ કથાકારનું કર્તવ્ય છે. અંતે બ્રહ્માજીએ કહ્યું કે ચંદ્રને કહો પ્રભાસ તીર્થમાં જાય, સાગરના કિનારે બેસી પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરે. જે માટીમાંથી જે શિવલિંગો નિર્માણ થાય તેને પાર્થેશ્વર મહાદેવ કહેવાય છે. અને શિવ મહાપુરાણ ગ્રંથમાં પાર્થેશ્વર મહાદેવનો ખૂબ મહિમા છે. ઘણી ઘણી કથાઓમાં પાર્થેશ્વર મહાદેવ પ્રતિમે ઘણું બધું વિસ્તારથી વિવરણ કર્યું છે. કારણ કે પૂરો પૂરો પાઠ છે પાર્થેશ્વર મહાદેવ પૂજા. દરેક કામનાની પૂર્તિ કરવા માટે પાર્થેશ્વર મહાદેવની પૂજા, માટીમાંથી શિવલિંગો નિર્માણ કરવા ભગવાન રામજીએ પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી છે. રાજા દશરથજીએ પાર્થેશ્વર મહાદેવનું પૂજન કર્યું છે. અને ક્યારે અવસરમાં તો વિશેષ પ્રકારે આપણા ઘરના આંગણે પણ જેવી રીતે ભગવાન સત્યનારાયણની કથા કરીએ છીએ એવી રીતે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી શકાય છે. કોઈ પરમ શિવ ભક્ત વિદ્વાન ભણેલા બ્રાહ્મણ હોય એમને આમંત્રિત કરી અને ઘરના આંગણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. એક શિવલિંગથી લઈને દસ કરોડ શિવલિંગોનું વર્ણન છે. કેટલા શિવલિંગોની પૂજા કરવાથી કઈ રીતનું ફળ મળે છે, પાર્થેશ્વર મહાદેવની પૂજા છે. અને ક્યારે અવસર મળે તો બિલવૃક્ષને નીચે બેસી અને પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરવું. મહાદેવ સ્વરૂપમ બિલ્વવૃક્ષો, સાક્ષાત મહાદેવનું સ્વરૂપ બિલ્વવૃક્ષ. એક શિવલિંગને પીઠ નિર્માણ કરી તેની બાજુમાં નાના નાના શિવલિંગો નિર્માણ કરવા તેને મણિલિંગ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં શિવલિંગને પીઠ છે તેની બાજુમાં નાનકડા નાનકડા શિવલિંગો છે તેને મણિલિંગ કહેવાય છે. પાર્થેશ્વર મહાદેવ યંત્ર પૂજા થઈ શકે છે. તેથી વિદ્વાન બ્રાહ્મણો, જે બ્રાહ્મણો ખરેખર ભણેલા હોય અને જે મહાદેવના ભક્તો હોય, એવા બ્રાહ્મણો પાસે વિશેષ પ્રકારે ઘરના આંગણે બોલાવી અને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. ક્યારે સોમવાર હોય ત્યારે, ત્રયોદશી હોય ત્યારે, પ્રદોષ હોય ત્યારે, અને કોઈ એવા ઉત્સવ આપણા દીકરા દીકરાના લગ્ન થવાનો હોય એ પહેલા પાર્થેશ્વર મહાદેવ પૂજા ઉત્સવ ઘરે રાખો. પાર્થેશ્વર મહાદેવની પૂજાનું ખૂબ વિસ્તૃત વર્ણન છે, કારણ કે એક કથામાં બધું ન થઈ શકે. કોઈ કથામાં કોઈ કોઈ કથાનો વિસ્તાર કર્યો હોય, કોઈ કથા સંક્ષિપ્ત કરી હોય, કારણ કે કથા તો અન હરિ અનંત હરિકથા અનંતા, કથા તો અનંત છે. તો બ્રહ્માજીએ કહ્યું, જાઓ મહાત્માઓ, ચંદ્રને કહો પ્રભાસ તીર્થમાં જાય, પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે, એમને કહો છ માસની અંદર દસ કરોડ મૃત્યુંજય મંત્રનો જાપ કરે. મહાત્માઓ તો સંદેશ લઈને આવ્યા છે અને કહ્યું કે ચંદ્ર, બ્રહ્માજીએ કહ્યું છે કે ક્ષય રોગમાંથી મુક્ત થવું હોય પ્રભાસ તીર્થમાં જઈ સાગરના તટ પર બેસી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો અને છ માસમાં દસ કરોડ મૃત્યુંજય મંત્રનો જાપ કરો, તમને ક્ષય રોગમાંથી મુક્તિ મળશે. રોગીને વેદવાલા ચંદ્રેશ સમય કહે છે, મહાત્માઓ, અત્યારે તો હું પ્રભાસ તીર્થમાં જાઉં, પાર્થેશ્વર મહાદેવની પૂજા પણ કરું, પરંતુ છ માસમાં દસ કરોડ મૃત્યુંજય મંત્ર એક માણસ કઈ રીતે કરી શકે, એના માટે કયું નિવારણ? ત્યારે ઋષિ મુનિઓએ કહ્યું છે, અમે તમારી સાથે જોડાઈએ અને અમે સૌ તમારા માટે મૃત્યુંજય મંત્રનો જાપ કરશું. અને અગણિત મહાત્માઓ, અગણિત ઋષિ મુનિઓ સૌ ચંદ્રની સાથે જોડાય છે અને પ્રભાસ તીર્થમાં આવે છે અને પ્રભાસ તીર્થમાં પાર્થેશ્વર મહાદેવની પૂજાનો પ્રારંભ કરે છે.